નમસ્કાર ગુજરાત, આજની અપડેટ પ્રમાણે જે રાજસ્થાન ઉપર સિસ્ટમ હતી એ ગુજરાત ઉપર આવી ગઈ છે અને સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે. તેમ છતાં પણ ગુજરાતના વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર અસ્થિરતા બની છે, જેમને કારણે આજે પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો નમસ્કાર, તમારું ફરી એક વખત સ્વાગત છે Khissu યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો આજે ચોવીસ તારીખ અને મંગળવાર છે. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અતિ ભારે વરસાદના રાઉન્ડનો આજે ચોથો દિવસ છે અને છેલ્લો દિવસ પણ તમને કહી શકાય, કેમ કે આજ પછી ગુજરાતની અંદર વરસાદના વાતાવરણની અંદર ઘણો બધો ઘટાડો જોવા મળશે. તેમ છતાં પણ અસ્થિરતાને કારણે ગુજરાતના ભાગોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની માહિતી, સાથે સાથે વેધર મોડલ પ્રમાણે ગુજરાતના કયા જિલ્લાની અંદર આજે વધારે વરસાદ પડશે એમની માહિતી, વેધર એનાલિસ્ટો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમની માહિતી, હાલમાં કયું નક્ષત્ર ચાલી રહ્યું છે અને નક્ષત્રની અંદર વરસાદના શું સંજોગો છે એમની માહિતી, સાથે સાથે નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને ખાસ મહત્વપૂર્ણ માહિતી કે હવે વરસાદનો નવો રાઉન્ડ છે એ કઈ તારીખથી ચાલુ થશે અને કયા કારણથી ચાલુ થશે અને વરાપ છે એ કેટલા દિવસ મળશે એમની સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો સૌથી પહેલાં તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ત્યાર પછી આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો, જેથી કરીને કામની માહિતી છે એ તમને મળી જાય અને ત્યાર પછી વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો મિત્રો રાજસ્થાન ઉપર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ ગુજરાત ઉપર આવી ગઈ છે. ખાસ કરીને વહેલી સવારની અપડેટ પ્રમાણે ચોવીસ તારીખની અપડેટ પ્રમાણે મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર લાગુ જે અમુક વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમનું થોડુંક કેન્દ્ર છે એ બતાવી રહ્યું છે. સિસ્ટમ નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ ગુજરાતના વાતાવરણની અંદર આજે અસ્થિરતાને કારણે વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો એક બીજી સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવી હતી, એ સિસ્ટમ હજે તમે અહીંયા જોઈ શકો છો કે ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સ્થિત છે અને આ સિસ્ટમ છે એ પણ આવનાર બારથી ચોવીસ કલાકમાં નબળી પડી જશે. પરંતુ અહીંયા વેધર મોડલો પ્રમાણે એક મહત્વપૂર્ણ માહિતી મળી રહી છે કે એ સિસ્ટમને કારણે, એટલે કે અહીંયા જે સિસ્ટમ છે એમને કારણે મિત્રો એક મોટો ઘેરાવો છે એ બનેલો છે, એક સર્ક્યુલેશન બનેલું છે અને વાતાવરણની અંદર અલગ અલગ લેયરની અંદર ભેજ છે. એમને કારણે મિત્રો પચીસ તારીખે અને છવ્વીસ તારીખે પણ ગુજરાતના અમુક જે બોર્ડર લાગુ વિસ્તારો છે, એટલે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે એની અંદર વાતાવરણની અંદર અસ્થિરતાને કારણે વરસાદ છે એ જોવા મળશે. એટલે કે મિત્રો આજે ચોવીસ તારીખ છે, આજે તો વરસાદ જોવા મળશે જ તે, પરંતુ પચીસ તારીખે અને છવ્વીસ તારીખે આંશિક વરાપ મળવાની હતી, પરંતુ હવે એ વરાપ છે એ ગુજરાતના આ વિસ્તારો છે, એટલે કે બોર્ડર લાગુ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હવે થોડીક ઓછી વરાપ મળશે, ત્યાં વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે અને ત્યાર પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ મિત્રો ગુજરાતની અંદર આવશે. મિત્રો, જૂન મહિનાની અંદર વરસાદના ત્રણ રાઉન્ડ આવવાના હતા, એમાંનો એક રાઉન્ડ છે એ આપ સૌ જાણો છો કે સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન જોવા મળ્યો છે. બીજો રાઉન્ડ છે એ મિત્રો એકવીસથી લઈને ચોવીસ તારીખ દરમિયાન જોવા મળ્યો છે અને ત્રીજો રાઉન્ડ છે એ મિત્રો સત્યાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખની વચ્ચે જોવા મળશે. અને એ રાઉન્ડ પણ મિત્રો બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે અને એ સિસ્ટમ આગળ વધશે, એને કારણે મિત્રો ગુજરાતથી લઈ અને બંગાળની ખાડી સુધી એક મોટું બહોળું સર્ક્યુલેશન બનશે અને એ સર્ક્યુલેશનના ભાગરૂપે મિત્રો ગુજરાતની અંદર એ વરસાદનો રાઉન્ડ આવશે અને એ રાઉન્ડની અંદર મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે એ વેધર મોડલની અંદર બતાવી રહ્યા છે. ખાસ તમને જણાવી દઉં કે બહોળું સર્ક્યુલેશન બનશે એને કારણે મિત્રો આ જે વિસ્તારો છે ગુજરાતના એમાં તો વરસાદ પડશે જ તે, પરંતુ મિત્રો અરબી સમુદ્રની અંદર એ સર્ક્યુલેશનનો ભાગ આવશે, એમને કારણે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એમાં પણ ભારે વરસાદ પડવાના ડેટા છે એ વેધર મોડલની અંદર અત્યારે બતાવી રહ્યા છે. પરંતુ એ વરસાદનો જે રાઉન્ડ આવશે એમની માહિતી હું તમને ડેઇલી આપતો રહે એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે આપણે જાણી લઈએ કે આજના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. તો આગાહી પ્રમાણે આજે ગુજરાતની અંદર પવનની સ્પીડ છે એ મિત્રો પંદરથી લઈ અને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની નોર્મલી જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર શાંત વાતાવરણ રહેશે ત્યાં પવનની સ્પીડ છે મિત્રો દસથી લઈને પંદર કિલોમીટરની રહી શકે છે અને અમુક દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પવનની સ્પીડ છે એ મિત્રો વીસથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. એટલે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર આજે પવનની સ્પીડ છે એ મિત્રો નોર્મલી અને થોડીક વધુ જોવા મળશે. જે રીતે એકવીસ તારીખે અને વીસ તારીખે પવનની સ્પીડ છે એ વધુ જોવા મળી હતી એવી રીતે પવનની સ્પીડ જોવા નહીં મળે. અને મુખ્યત્વે પવનો છે એ મિત્રો પશ્ચિમ દિશાના વાશે. તો ખાસ કરીને મિત્રો આજે પવનની સ્પીડ છે એ નોર્મલી ગુજરાતની અંદર જોવા મળશે. હવે વાતાવરણની વાત કરીએ તો મિત્રો આજે ગુજરાતની અંદર ઘણા બધા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે અને કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે અને ઉત્તર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે કે જે વિસ્તારોની અંદર આજે તડકો છે એ બપોર પછી નીકળી શકે છે. બાકી મોસ્ટ ઓફલી ભાગોની અંદર આજે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને હવે મિત્રો વરસાદની વાત કરીએ તો આજે ચોવીસ તારીખના રોજ વરસાદ છે એ સૌથી વધારે મધ્ય ગુજરાત અને એનાથી વધારે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ આજે એટલે કે ચોવીસ તારીખે જોવા મળશે. અહીંયા મિત્રો તમને જિલ્લા જણાવી દઉં તો દક્ષિણ ગુજરાતની અંદર દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો છે, વલસાડના વિસ્તારો છે, નવસારી છે, સુરત છે, ભરૂચ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ત્યાર પછી નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ડાંગ છે, આહવા લાગુ જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર આજ રોજ વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે અને આ વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી મિત્રો ત્રીસ જૂન સુધી અલગ અલગ દિવસે જોવા મળશે. ખાસ કરીને ભારે વરસાદ હવે ત્યાં કદાચ નહીં પડે, પરંતુ વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો ગઈકાલે સુરત અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ પડી ગયો છે, એટલે ભેજ છે એ ખેંચાઈ ગયો છે, એટલે એક બે દિવસની તમને રાહત મળશે અને ત્યાર પછી એ વિસ્તારોની અંદર ફરીથી નવો રાઉન્ડ આવશે, એમાં ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના ભાગો તમને જણાવી દઉં, દાહોદ છે, છોટાઉદેપુર છે, આણંદ છે, વડોદરા છે, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે, અરવલ્લી, મહીસાગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદની એક્ટિવિટી આજરોજ સિસ્ટમની અસરને કારણે જોવા મળશે. એટલે મિત્રો આટલા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે બપોર પછી અને બપોર પહેલાં અને સાંજના સમયે અને રાત્રિ સમયે વરસાદ છે એ જોવા મળી શકે છે. બાકી ગુજરાતની અંદર કચ્છની અંદર આજે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ લાગુ જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતા ખૂબ ઓછી છે મિત્રો. ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મોરબી છે, રાજકોટ છે, જુનાગઢ, જુનાગઢથી ઉપરના જે ભાગો છે, જામનગર છે, સુરેન્દ્રનગર છે, એમાં પણ ભારે અથવા તો સામાન્ય વરસાદ પડવાની શક્યતાઓ નથી. પરંતુ મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે એટલે કે ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ત્યાર પછી અમરેલીની અંદર રાજુલા લાગુ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જુનાગઢની અંદર, ગીર સોમનાથની અંદર, પોરબંદરની અંદર, આ બધા વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ ઝાપટારૂપી વરસાદ છે એ તમને આજના દિવસ દરમિયાન જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર ઝરમર વરસાદ છે એ પણ જોવા મળશે. સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે, પરંતુ એની અસ્થિરતાને કારણે વરસાદ છે હજી પણ આજે જોવા મળશે. ત્યાર પછી હવે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો ચોવીસ તારીખના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર, તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાની અંદર, તો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડની સાથે દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ છે એ પડી શકે છે. એ સિવાય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ પડી શકે છે. પરંતુ મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ લાંબા ગાળાની આગાહી હતી, એટલા માટે આ આગાહીની અંદર થોડોક ફેરફાર થશે. પરંતુ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એની અંદર હજી આજે પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. પરંતુ અહીંયા ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જ્યાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે ત્યાં મિત્રો આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી નથી. ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા નવું એક પ્રિડિક્શન આપવામાં આવ્યું છે. એની અંદર મિત્રો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મધ્યમથી લઈને હળવો વરસાદ પડવાની આગાહી છે એ આજે એટલે કે ચોવીસ તારીખના રોજ આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા એક જીએફએસ મોડલ આપવામાં આવ્યું છે, એની અંદર પણ વરસાદની માત્રા છે એ બતાવવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ જે પ્રિડિક્શન છે એ જીએફએસ મોડલ દ્વારા છે. રેનફોલ છે એની અંદર વેધર ફોરકાસ્ટ છે એ ચોવીસ કલાકનું છે અને ત્રેવીસ તારીખથી લઈ અને ચોવીસ તારીખ દરમિયાન ક્યાં વધારે વરસાદ પડશે એમનું આ ફોરકાસ્ટ છે. એ અંતર્ગત મિત્રો ગુજરાતની અંદર તમે અહીંયા જોઈ શકો છો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી છે એ દેખાડી રહ્યા છે. કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી બતાવતા નથી, એટલે એ વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતાઓ ખૂબ ઓછી છે. ભારે વરસાદ છે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર જ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા એક મહત્વપૂર્ણ માહિતી વેધર ડેટા પ્રમાણે હું તમને જણાવી દઉં કે આ જે ડેટા છે એ ત્રેવીસ તારીખે રાત્રિથી લઈ અને ચોવીસ તારીખની રાત્રિ દરમિયાન ક્યાં વરસાદ પડશે તેમને લઈને ડેટા છે. એ પ્રમાણે સૌથી વધારે વરસાદ છે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, ડાંગ લાગુ જે વિસ્તારો છે, ભરૂચના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે એ જણાઈ રહી છે. મિત્રો આજ રોજ ગુજરાતની અંદર એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદ છે એ અમુક વિસ્તારોમાં પડી શકે છે, જ્યાં ભારે વરસાદ પડશે ત્યાં. બાકી મિત્રો સામાન્ય હળવા નોર્મલી ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી ગુજરાત રાજ્યની અંદર અષાઢી બીજને દિવસે પણ વરસાદી માહોલ જામશે, જેમને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતની અંદર જુલાઈ મહિનાની અંદર નવથી લઈને પંદર તારીખ દરમિયાન ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદ આવવાની શક્યતા છે. એમણે ખેડૂતોને કહ્યું છે કે સાત જુલાઈ પછી વરસાદનું પાણી હોય એ ખેતી માટે સારું ગણાતું નથી, એટલા માટે જ્યારે વરાપ મળે એટલે કે વરસાદ બંધ થાય અને જમીન સુકાય ત્યારે કૃષિના કાર્યો કરવા છે એ ખેડૂતો માટે સારા રહેશે. એમણે આગાહી મુજબ કહ્યું છે કે અષાઢી બીજના દિવસે એટલે કે સત્યાવીસ જૂનના રોજ રાજ્યના કેટલાક ભાગોની અંદર હળવો વરસાદ છે એ જોવા મળશે. અમદાવાદના ભાગોની અંદર પણ વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. એટલે હળવો વરસાદ છે મિત્રો અષાઢી બીજના દિવસે એટલે કે આવનાર સત્યાવીસ તારીખે જોવા મળશે. એ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને સુરત જેવા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. નર્મદા નદી છે એ બે કાંઠે વહેવાની શક્યતા છે, જ્યારે સાબરમતી નદીની અંદર પણ પાણીનો પ્રવાહ વધવાની સંભાવના છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને કાવેરી અને તાપી નદીની અંદર પણ જળ સ્તરની અંદર વધારો થવાની શક્યતા છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે નવથી લઈને પંદર જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે અને સત્યાવીસ જૂનના રોજ અષાઢી બીજ છે અને અષાઢી બીજના દિવસે અમદાવાદની અંદર રથ રથયાત્રા નીકળે છે, તો એ દિવસ દરમિયાન પણ ગુજરાતની અંદર સામાન્ય હળવો વરસાદ પડવાની શક્યતા છે, વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે.
ત્યાર પછી મિત્રો વરસાદના નવા રાઉન્ડને લઈને એક મહત્વપૂર્ણ અપડેટ તમને જણાવી દઉં. તમે અહીંયા જોઈ શકો છો, આ ફોટો છે એ હવામાન વિભાગની વેબસાઇટનો છે, જેની અંદર ફોરકાસ્ટ છે એ જણાવવામાં આવ્યું છે. એકસો વીસ અવરનું ફોરકાસ્ટ છે, એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર પચીસનું ફોરકાસ્ટ છે, તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને અરબી સમુદ્ર લાગુ જે વિસ્તાર છે એ વિસ્તાર ઉપર એક સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે. અને મિત્રો આ સિસ્ટમનો જે ઘેરાવો છે, ટ્રફ છે, લો પ્રેશર છે, મિત્રો બંગાળની ખાડીથી લઈ અને ભારતના બીજા ભાગોની અંદર જણાઈ રહ્યું છે. તમે અહીંયા વેધર મોડલ પ્રમાણે ડેટા છે એ જોઈ શકો છો. મિત્રો હું તમને જે રીતે અગાઉથી કહી રહ્યો છું કે ફરી એક વરસાદનો રાઉન્ડ આવશે, એ પ્રમાણે મિત્રો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે અને સિસ્ટમ આ રીતે આગળ વધશે અને ગુજરાત નજીક આવશે અને ત્યાર પછી એ સિસ્ટમ અરબી સમુદ્રમાં જઈ શકે છે. અને આ સિસ્ટમ છે મિત્રો આ રીતે એક મોટું લો પ્રેશર, મોટું બહોળું સર્ક્યુલેશન બનાવશે અને એ સર્ક્યુલેશનને કારણે ફરીથી સત્યાવીસ તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને વરસાદની એક્ટિવિટી છે એ પણ ગુજરાતની અંદર શરૂ થઈ જશે. વેધર ડેટા પ્રમાણે તમે અહીંયા ડેટા જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અરબી સમુદ્ર લાગુ વિસ્તાર ઉપરથી એક અહીંયા ટ્રફ જેવું બનાવી રહ્યા છે, લો પ્રેશર જેવું બનાવી રહ્યા છે, અહીંયા તમે જોઈ શકો છો, જેને કારણે ગુજરાતની અંદર ફરીથી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન વરસાદ છે એ જોવા મળશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે વરસાદની રેખાઓ છે એ બંધાયેલી છે, મોટું બહોળું સર્ક્યુલેશન છે એ તૈયાર થશે અને એ સર્ક્યુલેશનને કારણે ગુજરાત ઉપર ફરીથી વરસાદ જોવા મળશે. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન વેધર ડેટા મિત્રો અહીંયા જણાવેલો છે. દરરોજ દરરોજ અલગ અલગ વેબસાઇટનો ડેટા હું તમને નહીં જણાવું, પરંતુ એના ઉપરથી જે હું એનાલિસિસ કરી એ એનાલિસિસની માહિતી છે એ માહિતી ચોક્કસ તમારા સુધી પહોંચાડતો રહે. એટલા માટે ગુજરાતની અંદર મિત્રો હવે બેથી ત્રણ દિવસ સુધી આંશિક વરાપ રહેશે, ત્યાર પછી ફરીથી વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. એટલે ગુજરાતના જે ખેડૂત ભાઈઓએ ખેતીના કામો કરવાના હોય, ખેતીની અંદર ખાતર આપવાનું હોય કે વાવેતર કરવાનું હોય કે બીજા કોઈ કામો કરવાના હોય, તો જ્યારે પણ તમને આંશિક કે નાની વરાપ મળે છે ત્યારે ખેતીના કામો છે એ પતાવી દેજો, કેમ કે ત્યાર પછી ફરીથી મિત્રો વરસાદનો એક રાઉન્ડ છે એ વેધર મોડલ પ્રમાણે જણાઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવશે એ આગાહી પણ તમને જણાવતો રહે અને અમારી જે એનાલિસિસ બાબત એનાલિસિસને લઈને જે આગાહી હશે, અમને પણ જે માહિતી વેધર ડેટા પ્રમાણે લાગતી હશે એ માહિતી પણ તમને આપતો રહે. એટલા માટે ખાસ મહત્વપૂર્ણ માહિતી કે વરસાદનો નવો રાઉન્ડ છે એ જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો જે રીતે મેં તમને વેધર ડેટા પ્રમાણે માહિતી જણાવી છે કે સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે, એ પ્રમાણે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરી દીધી છે. એમણે કહ્યું છે કે સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર ફરીથી નવો વરસાદનો રાઉન્ડ આવશે. એ રાઉન્ડ પણ ભારે વરસાદનો રાઉન્ડ હશે અને એની અંદર પણ સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી રહેલી છે. તો મિત્રો, ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ નવી આગાહી કરી દેવામાં આવી છે અને ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે પણ મોટી આગાહી કરી દીધી છે. અશોકભાઈ પટેલે મિત્રો એકવીસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખ દરમિયાન જે વરસાદની આગાહી કરી હતી એની અંદર જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં પચીસ તારીખ આજુબાજુ એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ છે એ મિત્રો ગુજરાત નજીક આવશે, એટલે કે મધ્ય ભારતના ભાગો થઈ અને ગુજરાત નજીક આવશે અને એ સિસ્ટમ છે સત્યાવીસ તારીખ આજુબાજુ ગુજરાત ઉપર કેન્દ્રિત થઈ શકે છે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર પણ ફરીથી વરસાદ આવવાની શક્યતા રહેશે. તો મિત્રો, વરસાદનો પાછો રાઉન્ડ છે એ જૂન મહિનાના એન્ડમાં આવશે. મહત્વપૂર્ણ આગાહીઓ છે એ ખાસ કરીને વેધર એનાલિસ્ટો દ્વારા પણ આવી રહી છે અને વેધર મોડલની અંદર પણ મિત્રો બતાવી રહ્યા છે કે સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. એટલા માટે ગુજરાતના ખાસ ખેડૂત મિત્રો છે આ માહિતી જાણી લેજો અને ખેતીના કામો છે એ તમે ખાસ પતાવી દેજો. ત્યાર પછી મિત્રો એક મહત્વપૂર્ણ માહિતી વેધરના ડેટા પ્રમાણે કે ગુજરાતની અંદર આવનાર બાર કલાક દરમિયાન એટલે કે ચોવીસ તારીખ દરમિયાન દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક ભાગો છે કે જેની અંદર આવનાર બાર કલાક દરમિયાન સારી રેન એક્ટિવિટી છે એ જોવા મળી રહી છે. ચોવીસ કલાકની વાત કરીએ તો મિત્રો આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે એની અંદર થોડી રેન એક્ટિવિટી જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના ભાગો છે એની અંદર મિત્રો રેન એક્ટિવિટી છે એ આવનાર ચોવીસ કલાક દરમિયાન જોવા મળશે. વેધરનો આ ડેટા છે એ ડેટા પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર દસ એમએમથી લઈ અને ત્રીસ એમએમ સુધીના એટલે કે એક ઇંચ સુધીના વરસાદ છે એ આજ રોજ પડી શકે છે. વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એક મહત્વપૂર્ણ સિસ્ટમ છે એ ઉત્તર પ્રદેશ ઇન્દોર લાગુ ઉપર સ્થિત છે, તો એ બાજુ એ આજુબાજુના જે વિસ્તારો છે એમાં વધારે વરસાદ પડવાની શક્યતા દેખાડી રહી છે. પરંતુ એ સિસ્ટમ છે મિત્રો ઇન્દોર મધ્યપ્રદેશ સુધી છે અને એ સિસ્ટમ થોડીક હજી પણ આ રીતે આગળ આવશે અને ત્યાર પછી પચીસ તારીખ છવ્વીસ તારીખે પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. પરંતુ ખાસ કરીને અહીંયા મિત્રો આવનાર ચાર દિવસનું રેન પ્રિડિક્શન તમને જણાવી દઉં તો એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યું છે આ મોડલ. તો એ પ્રમાણે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર હજી પણ વરસાદ છે એ પડતો રહેશે.
હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર જે આવનાર દિવસો માટે આગાહી કરવામાં આવી છે, એટલે કે પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ, એના ઉપર નજર કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો આ પચીસ તારીખની આગાહી છે. પચીસ તારીખની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે અને છોટાઉદેપુરની અંદર ઓરેન્જ એલર્ટ છે અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે એ પચીસ તારીખે આપવામાં આવ્યું છે. છવ્વીસ તારીખની વાત કરીએ તો મિત્રો, છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર મોરબી છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, રાજકોટ છે અને બોટાદના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી અને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છવ્વીસ તારીખે વરસાદનું એલર્ટ છે. સત્યાવીસ તારીખે મિત્રો ગુજરાતની અંદર વરસાદનું કોઈ એલર્ટ વધારે નથી, યલો એલર્ટ આપેલું છે, પરંતુ યલો એલર્ટની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા ખૂબ ઓછી હોય છે. આમ હવામાન વિભાગ દ્વારા મિત્રો આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન રેન એક્ટિવિટીને લઈને ક્યાં ભારે વરસાદ પડશે એમને લઈને આગાહી કરવામાં આવી છે. આજની વાત કરીએ લેટેસ્ટ અપડેટ પ્રમાણે તો મિત્રો ચોવીસ તારીખે અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ અને નવસારીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને યલો એલર્ટની વાત કરીએ તો યલો એલર્ટ માટે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ આગાહી પ્રમાણે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. બાકી મિત્રો આજે ગુજરાતના વિસ્તારોની અંદર ઘટાડો થશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે, થોડો થોડો બફારો છે એ થઈ શકે છે, પરંતુ આખું ગુજરાત છે એ ઠંડુ થઈ ગયું છે, એમને કારણે બહુ બફારો નહીં થાય, એટલે કે બહુ ગરમી નહીં થાય, તેમ છતાં પણ થોડો બફારો જોવા મળશે. નોર્મલી પવન જોવા મળશે અને ત્યાર પછી વાતાવરણ છે એ ખૂબ ચોખ્ખું થાય એવું જણાતું નથી. વાદળો છે એ ગુજરાતના વાતાવરણમાં ચોમાસું બેસી ગયું છે એટલે યથાવત રહેવાના છે. ત્યાર પછી મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે સમજીએ કે આજે એટલે કે ચોવીસ તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વધારે વાદળો છે એ જોવા મળશે અને રેન એક્ટિવિટી જોવા મળશે. તો મિત્રો મંગળવારે ચોવીસ તારીખે વહેલી સવારે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાદળો છે એ જણાઈ રહ્યા છે. ધીમે ધીમે આપણે આ મોડલને સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો નવ વાગે, દસ વાગે, અગિયાર વાગે, બાર વાગે, એક વાગે, બે વાગે, ત્રણ વાગે, ચાર વાગે, આમ અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો વાદળો છે એ ગુજરાત ઉપર આજના દિવસ દરમિયાન જોવા મળશે. એટલે કે આજે વધારે વાદળો છે એ ગુજરાત ઉપર છવાયેલા રહેશે અને રેન એક્ટિવિટી છે એ પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર જોવા મળશે. એટલે ખાસ કરીને મિત્રો જે સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમને કારણે એમની અસર પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ એમને કારણે જે અસ્થિરતા સર્જાઈ છે એને લીધે મિત્રો ભારતના ઘણા બધા ભાગોની અંદર અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર હાલમાં વાદળો છે એ ખૂબ વધારે જણાઈ રહ્યા છે. ચોમાસું પહોંચી ગયું છે એટલે મિત્રો ગુજરાતની અંદર વાદળનું પ્રમાણ વધારે છે.
અને આ વાદળો હશે એમને કારણે ભેજ છે એ વાતાવરણની અંદર રહેલો હશે, એમને કારણે ગુજરાતની અંદર આજે પણ વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો, ખાસ મહત્વપૂર્ણ માહિતી કે હજી આજે પણ ગુજરાતની અંદર સારો વરસાદ છે એ અમુક વિસ્તારોમાં જોવા.